તમે જો સાહેબ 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 હાજર હતા કેસરીયા પાલનમાં જે લોકોને પ્રાથમિક સુવિધા બાબત લોકો રસ્તા ઉભો આવ્યા અને લોકોને પ્રાથમિક સુવિધા બાબત પાછી અનેક વખત રજૂઆત કરી હતી ભાજપ ના આગેવાનો ને કરી ને કમિશનરને કરી હતી કે ને કરી હતી વહીવટદાર ના કરી અનેક વખત રજૂઆત કરી હતી પણ એમને પ્રાથમિક સુવિધાની એટલી બધી તકલીફ હતી કે અહીંયા ડિલેવરી થઈ જાય કિચન ડિલેવરી થઈ જાય અને ભાઈ છોકરીનો જન્મ થયો એના કારણે એ લોકો ત્યાંના સ્થાનિકો જે બસો કુટુંબ હતા એ ગરમ થયા અને એ લોકો રોડ ઉપર આવ્યા મને એવું કીધું હું બેંકમાં તો મને ફોન આવ્યો કારણ કે કમલેશભાઈ રસ્તા ઉપર અમે આવ્યા છીએ અમને પ્રાથમિક સુવિધાની કોઈ આ તંત્ર સંતોષકારક જવાબ નથી આપતું ભાઈ કંઈ વાંધો નહીં હું આવું છું સાહેબ હાજર હતા એમના કોઈ દુનિયા હાજર હતા મે સાહેબ ને કીધું કે સાહેબ આ લોકોની રોડ ઉપર આવ્યા અને પછી તંત્ર કામ કર્યું એટલે આ લોકો રોડ ઉપર એટલે મેં સાહેબ એવું કીધું કે હું જનતા કહું અને તમે તંત્રને કહો કે જવાબદાર અધિકારી આવે

અમે વાત નીકળી ગયા હવે સાંજે બે અજાણ્યા પુરુષો અને કમલેશ કોર્ટેજો પર આ પ્રકારની નોટી થઈ માત્ર ને માત્ર ભાજપના આગેવાનોના ઈશારે ભાજપ અત્યારે સુરેન્દ્રનગર મહાનગરપાલિકા વિસ્તારની પરિસ્થિતિ એટલી બધી ખરાબ છે કે કોઈ ભાજપનો નાનામાં નાનો કાર્યકરો એક મોટા મોટો નારાજ હોય રોડ ઉપર નીકળીએ તેવું નથી અત્યારે આખે આખી સુરેન્દ્રનગર મહાનગરપાલિકાના તમામે તમામ વિસ્તારમાં આમ આદમી પાર્ટીનો કાર્યકર નીકળે છે લોકો અભૂતપૂર્વ સહકાર આપે છે ભાજપ માટે વારોબાર નફરત છે ઇવન ભાજપના કાર્યકરોનો અધેદાર હોય ને એ ખુલી બોલે છે કે અમે ભાજપથી નારાજ છીએ એના કારણે ભાજપના સંગઠનોને

વ્યવસ્થા ઉપર હું મારી ટૂંકી સમજણ પ્રમાણે બે શબ્દો તમે એટલે કે સરકારી વ્યક્તિ વ્યવસ્થા તંત્રમાં બેઠેલા માનો એક બાજુ વ્યવસ્થા છે અને એક બાજુ તંત્ર છે તમે તંત્રમાં બેઠેલા વ્યક્તિ તરીકે વ્યવસ્થાનું ધ્યાન રાખવું વ્યવસ્થા કરવી વ્યવસ્થા બનેલી રહે એ જોવા જવાબદારી તમારી છે હવે તમે એમ કહો છો વ્યવસ્થામાં તકલીફ થાય એટલે અમારે ગુનો દાખલ કરવો પડે મારું એમ કહેવું છે વ્યવસ્થા છે ક્યાં સુધી વ્યવસ્થાનું અસ્તિત્વ ક્યાં સુધી નથી કાયમમાં જ્યાં સુધી જ્યાં સુધી એક મને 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 કીધું વ્યવસ્થાનું અસ્તિત્વ ત્યાં સુધી છે જ્યાં સુધી વ્યવસ્થા ઉપર લોકોનો ભરોસો છે ભરોસો તૂટી જાય વ્યવસ્થા ઉપર તો અવ્યવસ્થા ઊભી થઈ જાય આજ રોડ ટૂંકનો છે એની એની રજૂઆત કરવા કોઈ ગયા છે રજૂઆત કરવાના કારણે કારણે થઈ થવાના રોડ માટે અટવાઈ એટલે અવ્યવસ્થા થઈ ગયા પણ આપણે દારૂ વેચવાની મંજૂરી ક્યાં મળે તો બધા જાણે છે તો મંજૂરીનો નો પ્રશ્ન અમે જ્યારે જનતાની મુદ્દો ઉઠાવીએ તો મંજૂરી નો પ્રશ્ન અમૃતભાઈ તમને ખબર તમારી મહિનામાં ઓછામાં ઓછા બે ત્રણ કાર્યક્રમો બે ત્રણ કાર્યક્રમો હોય છે મને યાદ છે કારણ કે મને હું દરેક દ્વારા મને એ આપણે મે દરેક વ્યક્તિ માટે પોલીસ અલગ અલગ રીતે કામ કરશે આવું એક અલગ અલગ કામ કરશે એવું તો શક્ય નથી હું પુરાવા આપી શકું ખોટા આપી શકું કે ભાજપના નેતાએ બે મહિના પહેલાં ફૂટના રોડે ચક્કા કર્યો એક પણ વ્યક્તિની નોટીસ જે પહેલાં અમારી પાર્ટીમાં હતા આજે ભાજપમાં હતા એને જ ચક્કા બે દિવસ પહેલાં રાત્રે ભાજપના નેતાએ બાયપાસ પર ચક્કાજામ કર્યો બરાબર છે નગરપાલિકાના સભ્ય હતા એના જ પર હાલે ભાજપના પદાધિકારી છે ચક્કાજામ કર્યો બાયપાસ પર એના પર કેસ દાખલ નથી એક છે ફાટકની આજુબાજુમાં છેલ્લા ત્રણ મહિનામાં ચાર વખત તો એવું માનું છું દલિત સમાજ હોય ઓબીસી સમાજ ન્યાય માટે લડે રોડ ઉપર આવે છે આસપાસમાં વખત રેલવે રોકવામાં આવ્યો ફાટક આસપાસમાં રોડ ચક્કાજામ કરવામાં આવ્યો કાંઈ પણ અનિશ્ચિત ઘટના ઘટે અથવા કોઈ કાયદો હાથમાં લીધો હોય અથવા તો તંત્રની લાપરવાહી છે જેના કારણે પોલીસ અને સામાન્ય લોકો હોય તેનું રક્ષણ છે સીધી વાત એ છે હું ફોટા ભી આપી શકું પુરાવા ભી આપીશ જેટલા નેતાએ ચક્કાજામ કર્યું કેવી રીતે

ધ્યાન દોરેલું છે આપના પી અને બે બે પટેલ સાહેબ ને ધ્યાન દોરેલું છે કે આયા ડ્રગ્સ વેચે છે આયા દારૂ વેચાય છે આ રોડ ઉપર અને ભાજપના લોકો કાઈ પણ ખોટું કામ કરશે તો અમારે ધ્યાન ઉપર લાવવાનું અને અમે કંઈક સારું કામ કરતા તમારે ધ્યાનમાં આવી જાય

ટેલિફોન ઉપર તમને વાત કરી જ્યાં આ થયું થયુ તો જે આત્મહત્યા થઈતી દીકરીની અમૃતભાઈ આપણે કેતા હા થોડીક સેકન્ડ મારી હાજરી મેં તમને ફોન કર્યો છે તમે કેમ કહી છો કે જો

આ કમલેશભાઈ કોટેચા રોડ ખરાબ હોવાના કારણે ડિલેવરી રોડ ઉપર થઈ ગઈ કિચડમાં ડિલેવરી થઈ ગઈ એનું મૂળ કારણ રોડ ખરાબ હતો એટલે એટલે બહેનોને ખૂબ આક્રોશ ડિલિવરી એટલે એક પ્રક્રિયા આપણા જીવનમાં બાળકનું અવતરણ છે ઈશ્વરનો આશીર્વાદ હવે રોડ ખરાબ છે સાંભળજો આખી બે વાત મારે તમને રોડ ખરાબ હોવાના કારણે એમ્બ્યુલન્સની તકલીફ થવાના કારણે રસ્તામાં કીચડમાં ડિલિવરી ડિલેવરી થઈ ગઈ સોસાયટી આપીને ગુસ્સો આવ્યો ગુસ્સામાં એ લોકો ભેગા થયા અમારા આગેવાન કમલેશભાઈ ફોન કરીને બોલાયા એટલે એને નેતૃત્વ કર્યું આ ભાઈ શું છે કેમ છે બધું જાણ્યું બધું સુખ શાંતિથી પતી ગયો આક્રોશ ઓછો થઈ ગયો વાંધો નથી પતી ગયો એની ઉપર પોલીસે ગુનો દાખલ કર્યો શું મોટો કે આ લોકો રોડ જામ કર્યું કાયદામાં ઈરાદો નામનો એક શબ્દ છે તો ઓળખ્યું છે રોડ રોકાઈ ગયો હશે વાત બધી સાચી પણ ઈરાદો શું હતો રોડ રોકવાનો હતો કે બીજી વાત મયુરભાઈ સાકરિયા અમારા આગેવાન છે

સમાજ ના આગેવાનો છે આપણે તમે માનલો ભલે પદાધિકારી છોશ્રી છું પણ મારું કહેવાનું છે કે તમે તમારી જગ્યાએ આપણે બધા સમાજ વ્યવસ્થામાં ગોઠવાયેલા છીએ આપણી સૌની જવાબદારી છે કોઈ પણ સમાજને ને એ કલેક્ટર જવાબદારી છે અધિકારીઓની જવાબદારી છે આજે કોઈ પણ વ્યક્તિ સમાજ વ્યવસ્થા સારી થાય એની જવાબદારી મારું કેવું સાહેબ એક મિનિટ વાત તમારા ધ્યાનમાં મૂકી દો સાહેબ એક મિનિટ સાહેબ આ આ કેસની વાસ્તવિકતા હું તમારા ધ્યાન ઉપર મૂકું સાહેબ તમે આ પટેલ સાહેબ છે તમે ઓલરેડી એમની પાસેથી વિડીયો મંગાવેલો અથવા હું તમને પ્રોવાઈડ કરતો ઓલરેડી ચક્કાજામ થઈ ગયો તો લોકો ગ્રાઉન્ડ ઉપર આવી ગયા પછી પંદર મિનિટ વીસ મિનિટ પછી તમે એમ કહો કે કમલેશ મુખ્ય આરોપી અને બીજા અજયના ઓલરેડી ચાલુ જ હતો તમે સમજો ઓલરેડી ચક્કાજામ હતો અને સાહેબ બીજી એક વસ્તુ હજી તમે જાણો એ સંદર્ભે સુરેન્દ્રનગરના વેપારીઓ બધાએ

તમે દર વખતે પોલીસ અધિકારી અમારા ઉપર ગમે એવા ખોટા ગુના દાખલ કરી પછી એમ કે ખોટું હોય કોર્ટ ન્યાય કરશે તો તમને શું અન્યાય કરવા બે હાડે તમે ન્યાય નહીં કરો પ્રાથમિક ન્યાય દર વખતે ગુનો કેવી રીતે દાખલ થઈ જાય છે મામૂલી વાતોમાં એવી પરિસ્થિતિ થઈ ગઈ સુરેન્દ્ર નગરસે હાથ મટી ગયું હવે આપડે આમ આદમી પાર્ટી સિવાય કોઈ વસ્તુ નથી હવે એ અવાજ ઉપાડવામાં પોલીસ ને અને જે તંત્ર છે ને એ આપણને અને પોલીસ સામે સામે કરે પોલીસ ફોન કરે ને તંત્ર ની ભાજપ પર આથું બનાવે પોલીસ ફોન કરે ને તો જ તે કોર્પોરેશનનો માણસ આવે બાકી આપણે માણસો સાધારણ માણસો આપણે રજૂઆત કરીએ તો કે ત્યાં આવો છો હવે આ જે તંત્ર છે એ પોલીસ વાળા એ ફોન કરવા માટે થઈને હવે અમારે રોજ આ જામ તો પબ્લિક સાહેબ રિપોર્ટ નેગેટિવ આવી ગયો કે મહાનગરપાલિકા વ્યવસ્થા આપવામાં નથી પડી છે પછી એના માટે સાહેબ છે ત્રણસો સાત તમે આપણે જે લગાડીએ છીએ તમે દિલ ઉપર હાથ નાખો ત્રણસો સાત લાગે મયુર ઉપર મારી વાત સાંભળો છે તરવા કોઈ પણ આખી વ્યવસ્થા ગુજરાત ની વાત કરું છું ભાજપ એ પોલીસ ને હાથો બનાવે છે માત્ર ભાજપ નહીં જેટલા જેટલા કુશાસન રહ્યા છે એ બધા લોકો પોલીસનો દુરુપયોગ કરે છે જેમ અંગ્રેજો કરતા અંગ્રેજો સુપરી પોલીસ મિત્ર મૂકી દીધું ગામડે ગામડે લુકા લૂંડી દોય પોલીસ મિત્ર બનીને આપણે બધાને હેરાન કરતા મારું કેવાનું છે કે આમાંથી આપણે બહાર આવવું પડશે અમે જ્યાં ગુનો કરીએ ને એમ કહું છું અમે फांसीએ લટકાવી દે પણ જે માણસ ડિલિવરી કરવા ગયો છે જેમણે એટલે એ કાર્યક્રમમાં ગયો છે અને એમને જો આપણે માન આપણે માન સન્માન આપવાની જગ્યાએ તમે એના ઉપર એફઆઈઆર કરો ને એમ ડરાવો કે ભાઈ બીજા કેસ તમે કરી શકો એવું કે નથી એક વાત તમે પણ સમજો હું આઈજીશ્રી સાથે પણ વાત કરીશ અને ડીજીપી ને પણ હું મળવા દઈશ કે આ તમારી પોલીસ કરી શું રહી તમે રાજ્યપાલ સાથે પણ અમે ટાઈમ માંગ્યો છે કે તમે મરજી પડે તમ તમે એની સાથે અમારું યુદ્ધ નથી અમે ધારીશું ને તો તમે એક કામ નહીં કરી શકો સમજો કે તમે પણ સમજો છો આજે કેટલું કામ આપણે તમે કાયદાકીય વિરુદ્ધ કરો છો એમને ખબર હોય છે કેટલી જગ્યાએ શું ચાલે છે અમારું કામ તમને સપોર્ટ કરવાનું છે કે તમે માત્ર ને માત્ર એક એ સિસ્ટમ વિચારો છો કે ત્રીસ વર્ષથી ભાજપનું શાસન છે એટલે ભાજપને એક વોર્ડનો કાર્યકર્તા તમને કહેશે કે હા જી સર કરી નાખીશું મારું કહેવાનું છે કે એને કહેતા તમે સમજો એને કહેવાનું કે આ કામમાં એફઆઈઆર નો થાય આ કામમાં એફઆઈઆર નો થાય તમારી ઘર છે એને કે ભાજપ પણ આટલું તમે કહો અને આના ઉપર બીજી વાર અન્યાય ન થાય એવી અમે અપેક્ષા રાખીએ ઓલરેડી ત્રીજી વાર થયો છે નાના હાથ સાહેબ છે હવે કેમ આશા રાખશે હા એ ગુનામાં કેમ સમરી થઈ ગઈ તો કેમ એમાં સમરી થઈ ગઈ મેડિકલ એવિડન્સ હતો તો બધું સાહેબ એટલે કાયદાની વ્યવસ્થાને વ્યવસ્થા ને એવા શબ્દો અમને છેતરવાની કોશિશ ન કરો અમે ભણેલા માણસો એ સંઘવી જેવા નથી આવો એટલે તમે અમારી યારે એવી વાત ન કરો બરાબર તમે દર વખતે તમારા વિરુદ્ધમાં ગુનો દાખલ થયો કેમ સમરી ભરાયેલી ફટાફટ અમૃત મકવાણા એ પાણી રજૂઆત કરી ખાલી દાળ નહી અપશબ્દ નહીં ધક્કા મુકી નહીં કશું જ નહીં છતાં એની ઉપર એફઆઈઆર થઈ ગઈ પાણીની રજૂઆત ખાડાની રજૂઆત કરી રોડ ના તો એફઆઈઆર થઈ ગઈ મનરેગા કૌભાંડ ની રજૂઆત કરી તો એફઆઈઆર થઈ ગઈ એટલે આ શું છે આમ લોકશાહી છે સંઘવીશાહી છે એવું આપણે આશા રાખીએ છીએ એમાં દવા ભાઈ હોય સ્વાભાવિક કામ કરતી હોય છે

સરકારી રોડ રોક્યો છે તો ના સરકારી રોડ ને કર્યો તમે અવરોધ નું નામ થઈ ગઈ તો પ્રાથમિક તપાસ થઈ હું તો પાછો હું પાછો એમ કઉ તમને દેખાડું તમે રસ્તો રોકે ત્યારે હું

બે <imitra> <imitra> અમને પેલા રેન્જ કરાવીએ હું ગયો પછી રસ્તો ખુલી ગયો એવું કે છે એનો થી રસ્તો બંધ હતો અને ગુનો તો થયો ઈ સાહેબ પછી રસ્તો ખુલી ગયો સાહેબ એવું કહેવાનું છે કે

आज आज तुमने साहेब आज आपने साहेब ने क्यों साहेब ने एक क्यों अपना टोन सुधारे हमारा मामला है जी हां जी हां कमाई हाजरी माधव देवाण कैसे तो सारा के तरफ से तुमने तुमने कही है कि तुम अपना टोन के बात कर रहे हो अब आगे क्या होगा हेलो भाई तुम बताओ आगे क्या होगा विक्रम भाई और विक्रम भाई का के बारे में कोई बहुत से हाजरी का संतोष